અહીં સાનું મની રહેજે હો.
સાની મુની શું તમે સાના મુના રહ્યો ને તો બહુ સી.
હું તો સાનું મનો જ રહું છું. આમ કરી દેશો બધાય હોય કાંઈ બોલતા નહીં. હું ક્યાં કાંઈ બોલું છું?
તો તમારે અહીંયા આવવાની શું જરૂર હતી? મારી વાહોમાં અહીંયા ઘેર પડ્યું રહેવું હતું ને, તમારે મારા રોટલા ઘડીને ખવડાવત.
નહીં, હું તો ત્યાં રહેવાનો, તું જ્યાં જા ને ત્યાં હું આવવાનો.
મગજ મારી કરતા નહીં, મારો મગજ આમ નામ બેન્ડ મારી ગયું તમારા લીધે, તમારા મોઢાના શબ્દ સાંભળી સાંભળીને હું કંટાળી ગઈ છું. આવો મારો જીબડો નહીં ખોલાવતા, નકર મારા બાપુજી લખાઈ દે.
આ તો હવે એના બાપુજીની ધમકી મારે છે એમ સમજો. એ કે નહીં કાંઈ સાંભળવાનું નહીં હો, નહીં સાંભળ ને. હે હા, નહીં બસ્યા કરીને મગજ એવું કરી દીધું લાગે છે.
હે ગણપતિ બાપા, હે કૃષ્ણ કનૈયા, રક્ષા કરજે હે માવડી.
હા બાપુજી, આ પ્રાર્થના કરી લ્યો હો, અને કહેજો ભગવાનને કે મારા દીકરાને વહુને ભરી ભરીને બુદ્ધિ આપે.
અરે દીકરા, આવી કેમ તું વાત કરેસ? હે
બાપુજી, તમને હું કેવું, મારી ભાભી જઈ હોય તો મારે છે ને તોસડું વર્તન જ કરે. હું તમને કહેવા આવી છું કે એને તમે છે ને થોડુંક ટોકજો. આ મારા બા તો છે નહીં, આ હા હું નથી ને એટલે આ ભાભીને છે ને લાગુ ફાવી ગયું છે.
અરે દીકરી, એવું કાંઈ નથી, તને એવું લાગે.
એવું છે બાપુજી, તમને નથી ખબર પડતી, અમને ખબર હોય ને મને કેવું વર્તન કરે. આ ગુડીને તો છે ને હરખી રીતે હાંસવે એને, નકરી એમ કહે કે તો ફેશન કર્યા કરે. એટલે તો સોડી પહેરવા જવડી છે તો પહેરે ઓઢે નહીં તો શું કરે લે.
પણ દીકરી, મારી વાત સાંભળ. જો હજી સુધી મને કંઈ એવું વર્તન મારી સામે એને કર્યું નથી, હે તો હું કેમ સમજુ કે તું જે કહે છે હાસું છે?
તો તમને છે ને દેખાડવાના જુદા હોય ને સાવવાના જુદા હોય, એવું વર્તન કરે એટલે તમને ખબર ન પડે બાપુજી, મને ખબર છે. આ તો હું જઈ હારેથી આવું ને તો મારે આવું જ વર્તન કરે.
પણ લે, તું મને કહે તો ખબર પડે ને. આજ તે મને કીધું ને તો હવે મને એવું મોકો મળશે ને તો કહી દઈશ, બસ.
હા હા, કઈ જ દેવાનું હોય. અને બાપુજી, એક વાત કેવી હતી,
હા,
કઈ ભેગા કર્યા કે નહીં?
કેમ, તારે શું કામ છે?
હા, તો તમને પૂછું છું કે મરા મૂડી કાંઈક ભેગી કરજો. આમ બધું છે ને દીકરા વહુને ધરવી નહીં દેતા.
જો સાંભળ, આ જે કઈ હંધું છે ને એ એનું તો છે, હે? પછી મારે હા
એનું છે અમારું કાંઈ હક નહીં બાપુજી.
જો બેટા, તારા લગ્ન થયા ને કે ગાડું ભરીને કરિયાવર કરી દીધો છે હો. હવે કાંઈ તારો આમાં હક ન રહે. પણ હા, આ તું છે ને દીકરી છો આ ઘરની, તું તારા આવતી જતી રહેજે. હે
એવું ન કરાય બાપુજી. હજી તો છે ને તમારે બે ગાડા ભરીને દેવા પડે મને.
કેમ બે ગાડા ભરીને દેવાના? કા
હજી તો હજી મારા મામેરા તમારે નહીં કરવાના, તો એનું છે ને તમારે અલગથી ભેગા કરાય રૂપિયા, નકરું ભાઈની વાહે ન રહેવાય.
લે, તી કરશું જ ને. જો સાંભળ, અટાણું દી મેં મામેરા અને કરિયાવર ને જે કાંઈ બધું કર્યું ને વ્યવહાર બધા કર્યા કે નહીં? હવે કોની જવાબદારી આવે?
ભાઈ ભાભીને પણ ભાભી હારી હોય તો ને.
લે, તું કે સારી નથી, બાકી મને એવું ક્યાં લાગે છે સારી નથી?
તમને છે ને મારે કાંઈ શોખ જ નથી કરવી બાપુજી. આ નાની બેનને જે પરણાવવાની બાકી છે હો, કરિયાવર બધો બાકી છે, એટલે ભાભીને એ રીતે રાખો ને તો વધારે સારું. આ તો ઠીક છે, હું હારે વળાઈ દીધી તમે મને, એટલે બધું મારું તો પતી ગયું, પણ નાની બેનનું બધું જે બાકી છે, તમે એમ ન ભૂલી જતા કે મારી બધી જવાબદારી પૂરી થઈ ગઈ.
એ સોરી, તું કોઈ જાતની ચિંતા ન કર. મારે ત્રણ છોકરા છે ને એ મને ખબર છે, એટલે બધું મેં સમજી વિચારીને રાખ્યું જ છે.
હા,
જેટલું તને દીધું ને એટલું જ નાનકીને દેવામાં આવશે.
હવે એટલું જ તે ત્યાં જમાના પ્રમાણે ડબલ દેવું પડે.
એટલું જ તે એટલે તને હવે એ તો જોવું જાય, જેદી લગ્ન થાય તેદી.
હા સારું, તો હાલો, મેં કીધું ની વાત ધ્યાનમાં રાખજો, થોડા નકદ બસાવજો બાપુજી.
એટલે મને આ છોકરીની વાત મગજમાં ઉતરતી નથી. હે ભગવાન, હે માવડી, તો આને સદબુદ્ધિ આપજે હો. આહા, જય મારી માં, જય મારી માં.
બેટા, આ પરીક્ષા હાલે છે, પેપર કેમ જાય છે?
આવે એવા જાય, આવે એવા જાય.
હે લે, હા, પણ તું કઈ લખશો કે નહીં? આવે એવા જાય એટલે
નહીં,
નહીં. તારી માએ છે ને કાંઈ શીખવાડતી જ નથી તને, ખબર નથી પડતી કે પરીક્ષા છે તો આને કંઈક હરખું ભણાવાય. હા, તને કોઈ કઈ ખીજાતું તો નથી ને?
બધા ખીજાય છે પણ હું કોઈનું સાંભળતી નથી.
કેમ?
મમ્મીએ કીધું છે.
તારી મમ્મી આવું શીખવાડે છે તને? આવું તું એની વાત માને છો? હે, બહુ સારું હો. હા, તારા મમ્મી કે એમ જ કરજે હો બેટા, અને એ કે હાસું તું હોય.
જા રમવા જા બેટા.
પરીક્ષા હાલે છે ને,
તે
બહુ સારું લખે છે, જેવું પેપર આવે ને એવું જ લખીને તરત આપી દે.
તમાર જેવી તમે આખી જિંદગી આ જ કર્યું, ભણ્યા હોત તો ગામડામાં રહેતા હોત.
હા, એવું કોણે કીધું? ભણે
હું કહું છું, કોણે કીધું? હું કહું છું, હું
તને શું ખબર હોય, અહીંયા ભણેલા કેટલાય રહે છે અને એ ખેતી કરે ને એવી કોઈ ન કરીએ કે વાત કરશો તે.
છે કેમ? હા તે હું તમને શું કહું છું, આ જમીનના કાગળિયા અને મકાન ને બધું આપણે વેચી નાખવાનું છે.
આ શું છે? હે, કઈ નવું શરૂ કર્યું છે?
મેં નહીં, તમારા બેને નવું શરૂ કર્યું છે.
કેમ?
કેમ હું બાપુજીને કહેતા હતા કે આમને અડધી જમીનનો ભાગ દીકરીઓને દેવો પડે, દીકરીઓને મકાનમાં ભાગ દેવો પડે ને રૂપિયા હોય ને બેંકમાં એમાંય ભાગ દેવો પડે. મેં કીધું આપણે પહેલાં જ વેચી નાખી તો કેમ રહી?
શાંતિ રાખ, હા, ઉતાવળી થામા. અને બાપુજી કઈ એની વાત માની ન લે, મોટા બેન બોલતા હોય તો ભલે બોલતા હોય.
હા, બાપુજી કહેતા હતા ને, હા બેટા કાંઈ વાંધો નહીં.
એ આ હંધુ કુમાર કરે છે, હે, એકો દોડીને તીડી, ખબર નહીં કેમ કયા મુહૂર્તમાં ઘરમાં આવ્યા છે ને ત્યારના ખબર નહીં મીટ માંડીને બેઠા જમીન માટે. તો
તે એમાં કાંઈ જમાઈનો વાંક નથી, તમારી બેન હતી તો અહીંયા જમાઈ આવ્યો ને તમારી બેન જ અહીં ન આવી હોત તો.
બેનનો કાંઈ વાંક ન કહેવાય, બેનને તો સડાવવામાં આવે છે. મારી બેન તો હાવ ભોળી છે,
હા હા, બહુ ભોળી છે, હાચી વાત છે તમારી. આવા ભોળા માણસ મેં ક્યાંય જોયા જ નથી.
બિચારીને હાવ ભરમાવી દીધી.
મારી જેમ.
તું રહેવા દે. હે, તું તારું બધું જ્ઞાન તારી પાસે રાખ.
તે પણ હાથ ટૂંકા રાખો ને, બધી વાતમાં હાથ હું લાંબા કરવા પડે, લાગી જાય, બીજું કાંઈ નહીં એમ. તે શું કરવાનું છે જમીનનું? એટલે જો ન દેવાની હોય તો હું ના પાડ દઉં, ખોટી બિસાડા એ આપણી રાહ જોવે, ભાગ પડાવે ને છેલ્લે આપણે ના પાડી તો કેવા ભૂંડા લાગી. હે
બાપુ જ્યારે હું વાત કરી લઈ અને એ તારે બધી પંચાયતમાં પડવાની જરૂર નથી. અમે બે બેન ને હું એક ભાઈ, ત્રણ જણા છીએ ને અને બાપુ, આ ચાર જણા બેહીને વાત કરી લે.
હે ભગવાન, ઉપાડી લે મને, ઉપાડી લે.
લઈ લે,
હા હા, તમે તો ઈ જ જાય
લઈ લે, પાછું લઈ લે વસંત તારું જે બોલી પાછું લઈ લે એમ તને કહેતો તો ભગવાનને ને.
ન લેતા. હવે સાંભળો મારી વાત, હું આ ઘરની માણસ છું, તમારી ઘરવાળી છું, એટલે મને બોલવાનો પૂરેપૂરો અધિકાર છે. અને હું છે ને હંધી વાતમાં ડબકા પૂરવાની છું.
હા,
જો તમે મારો મગજ ન ફેરવતા હો.
તો હું ક્યાં ફેરવું છું? તું ફેરવીશ આવીને ત્યારની. જો તે સાના સુપી તું વાતું સાંભળશો? તારે કાંઈ બીજું કામ નથી રહોડામાં? હે, ઘરમાં આટલા કામ પડ્યા છે, બેન શું કરે છે, બાપુજી શું કરે છે, આ બધાની વાતો સાંભળવા જાશો તું?
ટેવ જ નથી
અરે રામ રામ રામ. હા, કાંઈક સારી ટેવ પાડો અને સારું શીખીને આવો. સારું શીખો છો.
તો તમે શીખવાડો ને.
કામ સિવાય છે ને આપણા કાનને બંધ રખાય.
ઠીક છે, વાંધો નહીં. હું શું કહું છું, સાંભળી તો લીધું, હવે કરવાનું શું છે એ કયો ને મને.
કરવાનું શું હોય એ તો ખાલી બેન કે લઈ ન જાય.
અને તો એમ કહેતી હતી કે આ નાની બેના લગ્ન થાય ને તે 10 તોલા હોનું દેવાનું છે. એ આપણી ફેર છે 10 તોલા હોનાની?
કહેતા તાને દઈ દીધું તો બસ. અત્યારે
દેવું ક્યાં છે કાં આપણે? એ તો હું ભૂલી જ ગઈ હતી કે આપણે દેવાનું ક્યાં હોય.
દેવુંય પડે, દેવુંય પડે, આમાં કઈ કહેવાય નહીં. અટાણે તું ખોટો ઉપાડો ન લેતી. અંધી વાત થાય ને ત્યારે સામી આવી જાય.
તે હું બેહી ભેગી વાત કરવા,
મોર બે છે ને, મોર
તે મોર બેહી.
જા કામ કરતા.
તમે શું કીધું? કામની વાત હોય સાંભળવાની, અમારા કામની વાત થોડી છે તો હું સાંભળું? હું તો આ બેઠી,
કામ કર એમ કહું છું તો કે કામની વાત નથી.
આ મારા કામની વાત નથી.
ભગવાન, ખરેખર બૈરી ભટકાણી છે હો. બાકી આ સંભળાનું હોય છે પાછું કા તો ભલે.
હા બાપુજી, એક વાત કહું, તમે પણ અહીંયા બધું વ્યવસ્થિત રાખો બધું એમ, પણ તમારી દીકરી છે ને એ આવી રીતે આમ બધું વ્યવસ્થિત ન રાખે.
મજામાં? હા બોલ ને. એમ ને એ તો જમાય જેવું તમારા ઘરમાં હોય ને એવું રાખે. બેહો બેહો, આપણે વાત કરીએ, બેહો.
પણ હું કહું, તમારી જેવી ખેતી થોડી અમારે પાણીવાળી છે.
હા, લે, એ તો છે ને જમાઈ, હોહોના નસીબની વાત છે. અમે તમને પાણીવાળી દીકરી તો દીધી ને,
હા
બરોબર ને?
હા, પણ વધારે પડતી પાણીવાળી છે.
કાંઈ વાંધો નહીં. તો એ જમાઈ, તમે મારા જમાઈ છો. તમારું દુઃખ એ મારું દુઃખ, હે, એટલે જ મેં મારું દુઃખ તમને આપ્યું. તમારે કંઈ બીજું કહેવાનું નથી ને?
નહીં, એ તમ તારે જે હું હમણાં અહીંયા જ છું, હળવું હળવું બધું કહેતો જાય.
કહેજો કહેજો.
હા,
બાકી છે ને આમાં એવું છે, હો હો નસીબની વાત છે. હે, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
જય સિયારામ. એ બધું અહીંથી જ આવ્યું છે. હા હા, અહીંથી જ.
આ શું કરો છો?
કેમ?
આંધળા છો?
કોણે કીધું?
આ દેખાતું નથી? પોતું કરું છું એમ ધોયડા જ જાવ છો, ધોયડા જ જાવ છો.
હે, પોતું માર્યું તું?
લે, આંધળા છો, દેખાતું નથી?
મને એમ કે છે ને મારા પગ ટાઢા કરવા હાટું પોતું માર્યું છે.
તે એના હાટું મોટો ટાંકો બનાવો છે વાહેલ ભેહુંનો, ધબાકો માર લેવાય એક.
તમે ડૂબી ન જાઓ? તમારે મને મારવી જ છે. તમને હું નડું છું, મને ખબર જ છે.
એ મારી માં, તમે ધીમે બોલો. મેં તમને કાંઈ કીધું નથી. પોતા મારતી હતી ને એટલે ત્યાંથી ન હલાય એટલે તો ખબર પડે ને.
હા તો ધુબાકો મારવાનું કોણે કીધું?
તે તમે કીધું કે મારે ટાઢું થવું છે. ટાઢું થવા હાટું કૂવામાં નહીં, ટાંકામાં પડવું પડે.
અરે ભગવાન, જોયું, મને કૂવામાં પાડવાની વાત કરે છે. હા જો તું, મારા ભાઈને જ કહેવું પડશે.
પણ એમાં રોવાની શું જરૂર છે? હજી કાંઈ કાળા ધોરા નથી કીધા મેં તમને હો.
હું ધોળી નથી ને, તું એક જ રૂપાળી, ખબર છે મને. રૂપના કઈ રોટલા નો થાય. અમે હારે છીએ, અમે અમારા હાવ હારાની સેવા કરી છીએ. તાર જેમ છે ને અમે વગોણા નથી કરતા.
કયેક કયેક તો મને સવાલ થાય કે કુમાર ગાંડા જેવા કેમ થઈ ગયા છે, પણ પછી મને ખબર પડે કે લગ્ન પછી થયા છે કાં.
હે, આવું કઈ બોલાતું હશે? એ તારો ભાઈ થાય, નણદોયો ભાઈ થાય, એને આવું બોલાય?
તો મારે શું કરવું બેન? તમે કોઈ વસ્તુમાં સમજતા તો છો નહીં. હંમેશા મહેમાન બે દી હારા લાગે, ત્રીજે દી કોઈ મહેમાન કોઈને ગમે નહીં. ગમે એને પૂછી લેવાનું.
આવી વાત ન કરે ભાભી, મેં તમારું શું બગાડ્યું છે?
તમે હારું શું કર્યું છે?
હા છે ને, તમે આવ્યા પછી જ મારા ઘરમાંથી બધી વેલ્યુ વહી ગઈ છે. નકર મારા ઘરમાં મારા બાપુ મને પૂછ્યા વગરના પાણી ન પીતા. આ તમારા લગ્ન થયા ને તમારું બધું ઓરવા મને મોર કરી હતી, પણ નહીં, તમને તો કઈ મારી કિંમત જ નથી. આ મોટી નણંદને તો મોટી બેન તરીકે રાખે બાયું.
હા તે રાખીએ જ છીએ ને, ક્યાં ના પાડીએ છે? હવે તમે પાછા વજનવાળા છો એટલે તેડા હે તો નહીં, ભેગા ભેગા ફેરવું કહેતા હોય તો બધે આવશો ને વાડીએ બપોર પછી.
તું છે ને આવા મેણા નો માર, મને બરાબર છે, મને ખબર છે હું તને દીઠી નથી ગમતી, પણ જરાક તો શરમ રાખ. તારા બાપની ઇજ્જત આબરૂ કેટલી છે, એના સંસ્કાર હામું તો જો. તારી કાલ હવાર બે વાતો થાય ગામમાં, તને ખબર નથી. આ છે ને બાજુવાળા સાંભળતા જ હોય, તરત કે જોય નણંદ આવી તો બે દી નથી હાંસવી હકતી. આ જો ગામની ભાભીઓ કેવી એની નણંદુને હાંસવે.
બોલી લીધું તમે, ઊંચા અવાજે બોલી લીધું તો કાંઈ વાંધો નહીં. ગામને જી કેવું હોય કે મારે ક્યાં ગામની ઘર રોટલા ખાવા જવા છે? તમને મેં શું કીધું? બે દી આવ્યા છો ને તો શાંતિથી રહ્યો, નકર બસ ઠેલા ભરો.
ઠેલા હું લે ભરું, લે હું લે ભરું ઠેલા, મારા બાપનું ઘર છે. ઠેલા ભરવા હોય તો તું ભર ને નીકળ ઘરમાંથી બારી. આજ પછી કોઈ દી મને કહેતી નહીં, નકર મારથી ભૂંડી કોઈ નથી.
એ તો આમેય કોઈ નથી. જો હો વાતની એક વાત છે, નણંદ બા આવ્યા છો ને તો શાંતિથી રહ્યો, મહેમાન તરીકે રહેવાનું હોય. કોકના ઘરમાં માથા ન મરાય, બધાના સ્વભાવ હરખા ન હોય, વળી કોક કાંઈક બોલ દે તો આપણને ગમે નહીં પાછું.
મહેમાન જ છું એટલે છે ને તમારે રાખતા શકતા કરવી પડે. નાસ્તો છે ને મારા હાટુ દાળ ઢોકળી બનાવજો અને લાપસી બનાવજો, મને બહુ ભાવ ખબર છે ને.
મને ક્યાં લાપસી બનાવતા આવડે છે?
મારી ભાભી તને આવડે ને એવી કોઈ નથી આવડતી, મને ખબર છે હો. હારું હાલ, મારી દુકાન જાવ, મારા બાપા હાટુ ગાંઠિયા લેવા.
આ પોતું પાછું બગાડતા જાઓ.
હા, આખી દુનિયામાં મને બધાય કરતા અહીંયા ગમે છે. હા, બાકી આ 15 દી નહીં, મહિનો દી રોકાવાનું થાય ને તો હું અહીંયા જ બેહું, મજા આવી જાય.
મારે તો છે ને કોઈ ઘરમાં આ હું
હિચકો
આ નાના હતા તે તમારા માએ તમને હિસકાવ્યા નથી?
એ થોડું યાદ હોય તો એ તો આપણે હાવ નાના હોય.
મને તો એ નથી સમજાતું કે મારા બાપાએ તમારામાં શું જોયું કે તમારી હારે પૌણાવી દીધી.
કપાળ.
કેમ કપાળમાં મોટો ટીલો લઈને આવ્યા છો?
એવું નથી, આમ બધા કહે કે કપાળ જોઈને બધા આમ એમાં નક્કી થાય કે આ માણસ કેવો છે.
મને આવી નહોતી ખબર, નકર હું જોઈ લે તમારા કપાળમાં શું છે ને શું નહીં. ન્યા તમારી માની બળિતરા, અહીં મારા ભાભીની બળિતરા. ન્યા તમારી મા મેણા મારે, અહીં મારી ભાભી મેણા મારે. તમને આટા વગર નો કે
મને આટા વગર નો કે
તો સારું લાગે?
જરી કઈ નો સારું લાગે.
મારો જીવ વયો જાય. તમને કોક આટા વગર નો કે તો મારો જીવ વયો જાય.
અરે આટા વગરનો નહીં, આ એટલા આટા સડી ગયા છે ને, હવે આટા બે આટા ખોલવા પણ ખુલતા નથી. હાચી આમ જો હાસું બોલ, તું કોઈ દી મારી ઘરે રોઈ નથી, આયા રોસો.
તમે રાજી થાવ છો ને?
રાજી નથી થતો, પણ મને આમ અત્યારે યાદ આવ્યું.
લે, તું રોમાન ન કર, પછી મને રોવું આવશે હો. એક તો અહીંયા કેવી મજા આવતી હતી ને,
હારો તમારે માએ તમને એક ગોળી દીધા.
મને મજા ન આવે ને આમજી, એટલે પછી
એક તો મારો માગ ન હોય એટલે મારું તો આવી બને, આવી બને. મારી ભાભીનું મારે સાંભળવું પડે.
પણ એવું કામ ન કરાય. સાનું મનો જો આ ઓલી ખાય ટ્રેન, એમાંય મજા આવે, અહીંયા મજા આવે. એક જગ્યાએ બેઠું બેઠું હિંચકા ખાધા કરાય. જિંદગીમાં બીજું કાંઈ નથી, ફરવાનું છે ને. જો અહીંયા આમ અહીંયા ફરતા હોય ને એવું જ લાગે.
અરે બાપુજી, હું મૂકી દઉં.
ના ના દીકરા, મારાથી પહોંચાઈ ગયું.
હા
કાંઈ કહેતો તો?
હા, પૂછવાનું હતું બાપુજી કે મોટા બેન આવ્યા ઘરે, કુમારે આવ્યા?
હા હા, ખબર છે ને મને.
હા, પણ મોટા બેન ને તમે કાલ કઈ બેઠા હતા ને જમીને?
હા એ તો દીકરા, હા એ તો ઘરમાં જો ભેગા થતા હોય એટલે બાપ દીકરી વાતો તો કરે ને દીકરા.
હા, વાતો શું વાત કરતા હતા તમે?
કાંઈ નહીં, બસ આમ જેમ સામાન્ય વાત કરતા હોય એમ, કેમ છો ને તબિયત પાણી સારી છે ને બસ હાહુ વાળા શું કરે ને આ બધા શું કરે એવું બધું,
બસ, બીજું કાંઈ નહીં બાપુજી?
બીજું કાંઈ નહીં.
ના ના, એટલે તમે એમાં ભૂલી ગયા હશો કાંઈ.
અરે દીકરા, તારો બાપ એટલો ગલઢો નથી થઈ ગયો હજી, હું કંઈ ભૂલું નહીં. હા
પણ બાપુજી, આ જમીન છે, આ ઘર છે, તમારી પાસે થોડી એ છે, તો એ બધું કોનું?
હા હા, છે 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 તારું.
હા, પણ એમાં મોટા બેને કાંઈ કીધું એના વિશે? કાંઈ કીધું?
ના, ખેતર વાડી કંઈ ઘર કાંઈ એના વિશે કાંઈ વાત નથી થઈ. કેમ?
બાપુજી, જે સાચું હોય કહી દો ને, હવે મારાથી હવે નહીં રહેવાય. આ તમને પૂછી જ લઉં ને. હવે મોટા બેને ભાગ માગવાની વાત કરી?
ના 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 દીકરા, એ કી વાત કરસ તું? એવું એ દીકરી બોલી જ નથી. હા, એને એટલી વાત કરી કે આ જે કાંઈ મૂડી છે ને તો હજી આપણે નાની બેનના લગ્ન કરવાનું બાકી છે ને, એ કે તો હાસવજો એમ.
હા, તો ગુડીનું ધ્યાન તો રાખીએ છીએ ને, એમાં ક્યાં અહીંયા મોટી વાત છે.
એટલે એ તો ખાલી મોટી બેન છે એટલે કે ને એમાં કાંઈ ખોટું નથી એમ.
પછી આ આપણે ગુડીનો સંબંધ કરી નાખીએ અને લગ્ન વખતે કંઈક 10 તોલા હોનું કરાવશું આપણે, એવું કઈ વાત થઈ?
જો દીકરા, એમાં શું છે કે મોટીના લગ્ન થયા ને ત્યારે 10 તોલા હોનું દીધું હતું, તો મારે તો બે દીકરી હરખી કહેવાય ને, હે એટલે એને એટલું કરશું, ઉલટાનું વધારે કરશું મોંઘવારી પ્રમાણે.
બરાબર છે, બરાબર છે, હા, બરાબર. તમારી વાત સાચી છે. બેનું દીકરીઓને દઈએ એટલું ઓછું પડે એવું કુમાર કહેતા હતા મને.
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ ખોટું નતા કહેતા એમ.
હા, બસારા ભોળા માણા કેમ કુમાર તો.
હા.
હા, સારું બાપુજી, તમે તમારું કામ કરો. હા હા, બીજું કંઈ નહોતું ને?
ના ના ના, તારે કાંઈ બીજું નહોતું ને? હા, તો વાંધો નહીં, મારે તો કાંઈ નહોતું.
સારું, હા.
કે ભલે ભલે ભલે. મારો દીકરો કંઈક પૂછવા બીજું માગતો તો ને સરખું પૂછી હઈ ગયો નહીં. કાંઈ વાંધો નહીં, હું તારો બાપ છું, જાણી લઈશ.
લે ભાઈ, તો હજી વાડીએ નથી ગયો?
ના ના, હમણાં જાય.
એવું છે? ઓળિયા થઈ ગયા હશો, લેતો આવજો ને કાદો પૂળો.
લેતો હોય બેન, પણ ઓણ બધી કડવી માંડવી કરવી છે, હાલ છે ને?
હમ. હાલે જ ને, તાર બેનને બધું હાલે. તારી બાયડીના કડવા વેણ સાંભળું છું તો માંડવીને શું વાગશે?
શરૂ થઈ ગયું.
ભાઈ, હાસું કહું ને તો તારી બાયડી છે ને બહુ ભૂંડી છે.
કેવી વાત કરો છો?
ભાઈ, મારે તને નથી કેવું, પણ હું કરું, કેવું પડે. હું હાવ કંટાળી ગઈ છું.
અરે
મને છે ને તાર બનાવીને આટા વગરનો કીધો, બોલ.
હા, તો હોય એવું હો, ન કહેવાય આવું, આવું થોડી કહેવાતું હશે. હા, અને હા, હું એને કહી દઈશ કે બીજી વાર કુમારનું અપમાન ન કરતી, અને તમારું પણ. હા, તમે થોડા દિવસ અહીંયા છો તો આ બધું સારું ન લાગે બેન. હા.
હું શું કહું?